નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ક્રેટા ગાડી રહેવાની છે. બીજી મિત્રો ગાડી આપણી ટોયોટાની Innova two point five V ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી મિત્રો આપણી વોલ્ક્સવેગનની Vento મોડલ ટીડીઆઈ ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની ક્રેટા ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે, કંપનીની ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અઢારનું રહેવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત એકાણું હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયર માલિક દ્વારા એકદમ નવા નખાવેલા જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર અને સાથે સાથે લેધર સીટ કવર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું સાથે સાથે તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર ગેર તમને મેન્યુઅલી જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ જોવા તમને નહીં મળે. બીજું ગાડીની કિંમત માલિકે ફક્ત સાત લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, આ ગાડીની અંદર તમને સાડા સો લાખ જેવી લોન પણ થઈ જવાની છે. મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. શું મિત્રો, તમે પણ તમારા ફેમિલી માટે કોઈ કાર શોધી રહ્યા છો? એકદમ જેન્યુઅન ગાડી અને આરામદાયક, આખું ફેમિલી ફરવા હરવા જઈએ કે એવી ગાડી શોધી રહ્યા હોય તો હું તમારા માટે એકદમ જેન્યુઅન કન્ડિશનની અંદર ટોયોટાની ઇનોવા ગાડી લઈને આવ્યો છું. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ તમને બે હજાર પંદરનું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત એક લાખ ને સિત્તેર હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું કન્ડિશનની અંદર એકદમ જોરદાર કન્ડિશનની અંદર ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી મેન અને સેન્ટ્રલ એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. સાથે તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડી આખી ઓરિજિનલ ગાડી રહેવાની છે, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને કંપની કલરની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડીના કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી વોલ્ક્સવેગનની Vento ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ જીજે છત્રીસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી કોમ્ફર્ટ લાઇનની અંદર ચાલેલી ગાડી જોવા મળવાની છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર પંદરનું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીનો કલર ગોલ્ડન કલર રહેવાનો છે. મિત્રો, ગાડી ફક્ત એક લાખ ને આઠ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત પાંચ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલ ગ્રુપને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.